નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો ધાણાની આવકમાં મિત્રો જોરદાર વધારો થઈ ગયો છે. મિત્રો, આજે 7000 ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોશો ચાલુ છે. મિત્રો, ગઈકાલે નવા ધાણા આવ્યા હતા 30થી 25થી 30 કિલો જેવા, તેના 21,021 રૂપિયાના ભાવ થયા હતા. મિત્રો, આપણે એનો વીડિયો નહોતો બનાવી શક્યા મિત્રો, તો તમને અત્યારે જણાવી દઉં, એના 21,021 રૂપિયાના ભાવ થયા હતા. અને અત્યારે હરાજીમાં જઈ જાણી લઈ કેવાની છે જૂના ધાણામાં બજાર ભાવ. અને મિત્રો, ધાણામાં બજાર બહુ સારું થઈ ગયું છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસથી બજારમાં વધારો થતો જાય, વધારો થતો જાય. આજે પણ બજાર થોડુંક તેજીમાં જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવાની છે આજના ભાવ. 2011 રૂપિયાનો ભાવ છે. 2011 રૂપિયાનો ભાવ છે. તેને મિત્રો કલરવાળો માલ છે. 2011 રૂપિયાનો ભાવ છે. જેની ધાણીની ક્વોલિટી છે મિત્રો, 2011 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2011. 1851 રૂપિયાનો ભાવ છે. આ માલના 1851 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જોશો, ઈગલથી થોડીક પ્લસ કરે. 1851ના ભાવ. 1966 રૂપિયાનો ભાવ છે. 1966 રૂપિયાનો ભાવ છે. કલરવાળો કોલ્ડનો માલ છે. 1966 રૂપિયાના ભાવ છે.
કેટલા છે? 1951.
શું ભાવ?
કોલ્ડો માલ આવી ગયો ને ફોટો.
હા, 1951 રૂપિયાનો ભાવ છે. 1951 રૂપિયાનો ભાવ છે અને કોલ્ડનો માલ છે મિત્રો, કલરવાળો માલ છે, કોલ્ડ ટેરેસનો માલ છે. 1951 રૂપિયાના ભાવ થયા છે. 1751 રૂપિયાનો ભાવ છે. આ માલના 1751 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. 1751 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. માલ તમે જોયો, 1751 ક્વોલિટીનો. 1951 રૂપિયાનો ભાવ છે. આ માલના 1951 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી 1901 રૂપિયાનો ભાવ છે. આ માલના 1901 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1901માં વેચ. 1876 રૂપિયાનો ભાવ છે. 1876 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે ધાણાની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો કલરમાં ઈગલથી થોડોક સારો કલર છે કહી શકાય.
1771 રૂપિયાનો ભાવ છે. આ માલના 1771 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલ 1771 રૂપિયાના ભાવ.